દશરથ કેરા નંદ ભયો જય રઘુવર લાલ કે. દશરથ કેરા જય રઘુવર લાલ કે. દશરથ કેરા નંદ ભયો જય રઘુવર લાલ કે. દશરથ કેરા નંદ ભયો જય રઘુવર લાલ કે.
દશરથ કેરા નંદ ભયો જય રઘુવર લાલ કે.
હાથે દિયો ઘોડા દિયો ઓર દિયો પાલ કે.
હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલ કે.
બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુર
હનુમાન કી જય.
તો આપણે બધા સદાવ્રતનો શુભારંભ કરીએ એ પહેલા રામની આરતી પણ કરવાની છે, પણ એ પહેલા મહાનુભાવો જ્યારે આવેલા છે તો એમનો એમનું સંબોધન પહેલા આપણે બધા સાંભળી લઈએ, એમના આશીર્વચન લઈ લઈએ. તો પહેલા હું પરમ સંત એવા પરમ આદરણીય કે જેમને આમંત્રણ આપવા માટે અમે ઠેઠ રાયગઢ સુધી ગયેલા હતા, તો એવા સંતને વિનંતી કરીશ કે બધાને આશીર્વચન આપે એવી નમ્ર વિનંતી.
હા, ના ટાઈમ. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્રમરુત સ્તુન્વન્તિ દિવ્યૈર્સર્વૈ વેદૈ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિત તદગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યશાંतं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદો વિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય શ્રીદક્ષિણામૂર્તયે નમઃ. રામો રાજમની સદા વિજયતે રામં રમેશં ભજે. રામેણાભીતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. રામાન્નાસ્તિ પરાયણં પરતરં રામસ્ય દાસોऽસ્મ્યહम्. રામે ચિત્તલય સદા ભવતુ મે ભો રામ મામુદ્ધર. હરિ ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન. અવાજ આવતો નથી. હા, હવે પાંચસો વર્ષ પછી ભગવાન આવ્યા છે, જરા જય તો બોલો જોરથી. આમ પછી પ્રસાદ તમને મહાપ્રસાદ મળશે, એટલે જોરથી બોલજો. બોલ શ્રી રામચંદ્ર ભગવાન. હા, હવે કે હવે તો આવો થોડો ઓછો છે, ફરીથી બોલો. બોલ શ્રી રામચંદ્ર ભગવાન. આપણે એક નાનકડું ભજન પહેલા એનું સ્મરણ કરી લઈએ ભગવાન રામ. પછી જેવી રીતે કે મને આપણા સુના સતીશભાઈએ કહ્યું કે ટૂંકાણમાં પતાવો, તો હું ટૂંકાણમાં જ પતાવીશ હો. કેમ કે ભોજન સમય ભાષણમ ભસનમ ઉચ્યતે, એટલે જમવાના ટાઈમ બહુ લાંબો આપણે ભાષણ કરીએ તો પેલા કહે કે આ શું ભસે છે, એટલે થોડું ભગવાનનું નામ લઈએ. હમ.